હેલો, નમસ્તે, નમસ્કાર. ધોરણ બારમાં ભણતા વહાલા વિદ્યાર્થી મિત્રોનું તમારી છેલ્લી તૈયારીમાં બુસ્ટઅપ આપવા માટે ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન ડિસ્કસ કરીશું આજે, પ્રશ્નપત્ર નંબર એક, વિભાગ ડી. પણ એની પહેલા બધા જ વહાલા મસ્ત મજાના ટકાટક ચકાચક ધોરણ બારના વિદ્યાર્થી મિત્રોનું હું કેતન ચોટલિયા ઓશિયન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક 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 સ્વાગત કરું છું. સ્ટાર્ટ કરીએ આજનો મસ્ત મજાનો સેશન. ગ્રામર ઉપર આખો ડિપેન્ડ છે, પણ એની પહેલા તમે નવા હોય તો મારે તમને ખાસ અમુક વાત કરવી છે. gala assignment તમે વર્ષોથી જાણો છો. તમને એમ થાય કે અમારે અસાઇનમેન્ટ હાર્ડ કોપી સ્વરૂપે જોઈએ છે, તો મૂંઝાવાની કોઈ જરૂર નથી. જોઈ લો, આ હાર્ડ કોપી તમને અમાઉન્ટમાં મળી જશે W W W dot Navneet store dot com. તમે વેબસાઇટ પરથી આ ઓર્ડર કરી શકો છો ઘર બેઠા. બીજી એક મસ્ત મજાની સ્માર્ટ ફેસિલિટી આપેલી છે ગાલા અસાઇનમેન્ટે, જેમાં તમે એમની એક બનાવેલી application smart Digi book Play Store પરથી ડાઉનલોડ કરી શકો અને એમાં તમે ફ્રી ઓનલાઈન આન્સર કી મેળવી શકો. સવાલ ઉભો થાય, પ્રોસેસ સમજાવો તો ખ્યાલ આવે, સમજાવું. આ પરચેસ થાય પછીનું પેજ, આ ક્યુઆર કોડ સ્કેન કરો એટલે તમને મળશે સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન. એમાં તમારે અમુક ડેટા નાખવાના, એમાં અહીંયા એક એક્સેસ કોડ આવે છે, એ નાખવાનો એટલે તમને ફ્રી ઓનલાઈન આન્સર કી મળી જાય. તો મિત્રો, તમને આ અસાઇનમેન્ટ હાર્ડ કોપી સ્વરૂપે મેળવવું હોય તો તમારી સામે વેબસાઇટની લિંક આપેલી છે W W W dot Navneet store dot com. ખાસ તમે ઓર્ડર કરી શકો છો. મિત્રો, gala assignment તમે વર્ષોથી તમે જાણો છો કે વિદ્યાર્થીઓ માટે, વિદ્યાર્થીઓના હિતમાં કામ કરતું અસાઇનમેન્ટ છે. તમે નવનીત, અપેક્ષિત, ગાલાનો વર્ષોથી યુઝ કરીને તમે બારમા સુધી પહોંચ્યા છો, તો તમે ખાસ આ લાભ લઈ શકો. ચલો, સ્ટાર્ટ કરીએ સેક્શન ડી ના મુદ્દાઓ પર. પહેલો મુદ્દો, do as directed, જેમાં વિદ્યાર્થીઓ બહુ લોચા મારતા હોય છે. બીજું, આ સેક્શન છે ને gala assignment ગયા વર્ષની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો સેક્શન રાખેલો છે, એટલે તમને ખ્યાલ આવે કેવા લેવલના ક્વેશ્ચન પૂછાય છે. ખાસ સમજીએ. ચલો, તો જુઓ, તો અહીંયા શાંતિથી નોટિસ કરો તો ખ્યાલ આવશે. ચલો, નોટિસ કરીએ અને સોલ્વ કરીએ. પહેલી વાત તો અહીંયા આપેલું છે ફૂટબોલ વોઝ બિંગ, અહીંયા છે વેર પ્લેઇંગ. તમને આ સ્ટાર્ટ લાઈક ધીસની લાઈન પરથી ખ્યાલ આવી જવો જોઈએ કે મારે આ પેરેગ્રાફ પેસિવ વોઇસમાં ચેન્જ કરવાનો છે. ખબર કઈ રીતે પડે? અહીંયા to be plus V three આપ્યું છે એટલા માટે. બસ, આ તમારે ધ્યાનમાં રાખવાનું છે. ચાલો, હવે સોલ્વ કરીએ. પહેલું વાક્ય તમને આપેલું, એનો કોઈ માર્ક્સ હોતોય નથી. આપણે શરૂઆત કરીએ અહીંથી. એક્ટિવ પેસિવમાં હોય શું? સૌથી પહેલું કામ તમારે કરવાનું હોય આપેલા વાક્યમાં ક્રિયાપદ કાળને ઓળખવાનું.
યસ, જે અહીંયા મને આપેલો છે વેર એરેન્જિંગ, આના ઉપરથી ખ્યાલ આવે કે મારો ક્રિયાપદ વાળો ભાગ છે અહીંયા ચાલુ ભૂતકાળમાં. ચલો, એના પછીના વાક્યને ઘડીક પૂરતું પકડીએ તો અહીંયા મને દેખાય છે વોઝ ગિવિંગ, તો વન્સ અગેન અહીંયા ચાલુ ભૂતકાળ જ છે. અને છેલ્લા વાક્યમાં છે વોઝ વોચિંગ, વન્સ અગેન ચાલુ ભૂતકાળ. ભાઈ, આખો પેરેગ્રાફ ચાલુ ભૂતકાળમાં આપ્યો. હવે તમને ચાલુ ભૂતકાળનું ટુ બી ખબર હોવી જોઈએ પેસિવ વોઇસ કરવા માટે. તો ચાલુ ભૂતકાળનું ટુ બી આવે વોઝ અથવા તો વેર અને સાથે ક્રિયાપદનું ત્રીજું રૂપ. આટલું ખબર પડે. હવે શું કરવાનું ખબર? કર્મ ઓળખવાનું, કેમ કે કર્મ તમારે પહેલા સ્થાને મૂકવું પડે. તો જ્યાં મેં તમને અંડરલાઈન કરેલો ભાગ આપ્યો ને એ ક્રિયાપદ વાળો ભાગ છે અને એ ક્રિયાપદની પાછળ કર્મ હોય, મતલબ ચેર્સ અહીંયા કર્મ છે પહેલા વાક્યમાં. આ વાક્યની વાત કરીએ તો ઇન્સ્ટ્રક્શન આ તમારું કર્મ છે. આ વાક્યની વાત કરીએ તો ધેમ તમારું કર્મ છે. રેડ કલરમાં મેં તમને કર્મ આપી દીધું. હવે ઘણા થાય કર્તા આપી દો ને ભાઈ, બધું આપવું જ છે તો તો ભાઈ કર્તા આપી દઉં. જો ક્રિયાપદની પહેલા કર્તા હોય, the girls તમારું કર્તા, યસ, અહીંયા the sport teacher તમારું કર્તા અને અહીંયા the principal તમારું કર્તા. હવે જે રેડ કલર જે કર્મ છે એની પાછળ બધી અન્ય શબ્દો આપેલા છે, અમુકમાં છે અમુકમાં નથી. ચલો, હવે સોલ્વ કઈ રીતે કરવાનું? જે રેડ ભાગ છે ને એ બધો પહેલા આવશે, કર્મ છે એટલે, મતલબ ચેર્સ પહેલા આવશે આ વાક્યમાં, અહીંયા ઇન્સ્ટ્રક્શન પહેલા આવશે અને અહીંયા ધેમ આગળ આવશે જેનું ધે થઈ જશે. હવે એ આવી ગયા પછી તમારે ટુ બી મૂકવાનું છે, વોઝ અથવા તો વેર, જે કર્મ પર ડિપેન્ડ કરે. જેમ કે અહીંયા ચેર્સ છે તો મારે લેવું પડશે વેર, પછી લેવાનું બિંગ. યસ, અહીંયા બિંગ લેવાનું થશે, ચાલુ ભૂતકાળ છે એટલે being. Chairs were being arranged, V three કરવાનું, એરેન્જિંગ નું થશે arranged. Chairs were being arranged on the ground by the girls. આ મારું આખું વાક્ય થશે પેસિવ વોઇસમાં ચેન્જ. પછીના વાક્યની વાત કરીએ, instruction were being given by the sport teacher to the girls. અને ત્રીજું વાક્ય they were being watched by the principal. જોઈ લો, તો મેં તમને જે અહીંયા યલો કલરમાં હાઇલાઇટ કરીને આપ્યું છે, સોરી ગ્રીન કલરમાં, આ ભાગ તમારો સૌથી મહત્વનો છે જે પેપર ચેકર સૌથી પહેલા ચેક કરે. હવે એક મુદ્દો અહીંયા ધ્યાન રાખવાનો, ઘણા વિદ્યાર્થીઓ કહેતા હોય કે હું ખાલી બિંગ લખવાનું ભૂલી ગયો હોય તો અડધો માર્ક્સ મળે? નહીં, એક માર્ક્સ કાં તો મળે કાં તો એક માર્ક્સ જાય. એનો મતલબ આ મુદ્દામાં તમારે પરફેક્ટ ચોકસાઈ રાખવી પડશે અને ચોકસાઈથી તમારે રિયલમાં કામ કરવું હોય ને આખા ગ્રામરમાં, તો આ મુદ્દો સૌથી મહત્વનો છે. તો એના માટે તમે આપણા કોર્સમાં પણ જોડાઈ શકો. એક્ટિવ પેસિવ જબરદસ્ત મેથડથી આપણા કોર્સમાં સમજાવેલું છે, ખાસ જોડાઈ જજો. ચલો, હજુ એક મુદ્દો do as ડાયરેક્ટેડનો. હવે અહીંયા જોઈએ શાંતિથી, આમાં શું કરવાનું છે? અહીંયા છે is held અને અહીંયા કરેલું છે will be. એનો મતલબ is held આ તમારો સાદો વર્તમાન કાળ પેસિવ વોઇસનું વાક્ય છે.
અને અહીંયા સાદા ભવિષ્યકાળ પેસિવ વોઇસમાં ચેન્જ કર્યું છે, તો એનો મતલબ અહીંયા ચેન્જ the tense વાળો મુદ્દો છે. આ પેસિવ વોઇસમાંથી એક્ટિવ વોઇસ ને એક્ટિવમાંથી પેસિવ એવું કઈ કામકાજ નથી. તો આ પેરેગ્રાફમાં શું કરવાનું ખબર? સહાયકારક ક્રિયાપદ અને ક્રિયાપદના રૂપમાં ચેન્જ કરવાનું આવે, કાળદર્શક શબ્દમાં ચેન્જ કરવાનું આવે. તો ક્યાં ક્યાં ચેન્જ આવશે એ હું તમને કહું. એક ચેન્જ અહીંયા આવશે કમ્સ, બીજો ચેન્જ અહીંયા આવશે ટેલ્સ, ત્રીજો ચેન્જ આવશે અહીંયા ઇઝ અને ચોથો ચેન્જ આવશે અહીંયા હેવ. બસ આટલા ચેન્જ કરવાના છે. કરવાનું છે શું તમારે? વર્તમાન કાળમાંથી ભવિષ્યકાળમાં. આ પેસિવ વોઇસનું હતું એટલે પેસિવ પ્રમાણે ફેરફાર કરીશું, પણ આ એક્ટિવ વોઇસ છે, વી ફાઈવ આપેલું છે, તો આનું એક્ટિવ પ્રમાણે ફેરફાર થાય will plus V one, એનો મતલબ થાય will come. આ પણ વી ફાઈવ છે તો આનું પણ થશે will plus V one, મતલબ will tell. હવે અહીંયા ખાલી ટુ બી આપ્યું છે તો તમારે ઇઝ નું કરવું પડશે will be, આનું કરવું પડશે will be અને હેવ નું કરવું પડશે તમારે ભવિષ્યકાળ પ્રમાણે will plus have. તો મેં તમને ફેરફાર કહી દીધા, તમે હવે જવાબ જોઈ શકો છો. તો મેઇન ભાગ જે હાઇલાઇટ કર્યો છે એ તમારો ખાસ સાચો પડવો જોઈએ, એના જ માર્ક્સ મળે છે છે છે. તો બહુ જ આસાન છે ભાઈ. ટેન્સ અને વોઇસ તમારા જેટલા પાવરફુલ હોય ને એટલું તમારું ગ્રામરમાં કોન્ફિડન્સ આવે, ચોકસાઈ આવે. જે આપણે કોર્સમાં બહુ જ મસ્ત મેથડથી સમજાવેલું છે, જેની માહિતી તમને હમણાં જ હું આપું આપું ચલો આપી દઉં આપી દઉં જોઈ લો. ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે ઓછા સમયમાં કોન્ફિડન્સ આવે એના માટે મસ્ત મજાનું આયોજન એટલે કે આઈએમપી બેચ, જેમાં મસ્ત મજાના કન્સેપ્ટ સાથે વાંચવાની પીડીએફ પણ તમને મળે છે. બધું ઓવરઓલ સોલ્યુશન એક જ જગ્યાએ, અને એ એવી અમાઉન્ટ છે જે ગુજરાતના કોઈ પણ ખૂણે રહેલા વિદ્યાર્થીને પોસાય. મિત્રો, કોર્સમાં જોડાવું ખબર કઈ રીતે પડે ખબર? તમારે અમારી મેથડના વિડીયોઝ જોવાના, અંદરથી એવી ફિલિંગ આવે ને કે આ વિડીયો પ્રમાણે તો મારું કામ બની જાય એવું છે, ઓછા સમયમાં સ્કોર થાય એવું છે, તો જ કોર્સમાં જોડાવાનું. આવી ગેરંટી તમને કોઈ નહીં આપે, કેમ કે અમે બધા મુદ્દાઓમાં સ્પેશિયલ અલગથી મહેનત કરીએ કે વિદ્યાર્થીઓને કઈ રીતે ઇઝી પડે એવા પ્લાનિંગ કરીએ છીએ. તો એવા તમે અમારા વિડીયો ટોપિક વાઇઝ જુઓ ને તો તમને ક્વોલિટી ખબર પડે, જે તમને હું કહું છું કઈ રીતે જોઈ શકાય. બીજો એક મહત્વનો કોર્સ, યસ, આ કોર્સની વાત કરીએ તો તમે કોર્સમાં જોડાવા માટે તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા. મિત્રો, અંગ્રેજીને લઈને ઓશિયન કોચિંગ ક્લાસીસમાં પણ વિડીયો આવવાના છે અને આપણી બીજી યુટ્યુબ ચેનલ છે ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા, જેમાં ઓનલી ઇંગ્લિશનો જ કન્ટેન્ટ છે. ખાલી એકવાર મેથડ જોજો ટોપિક વાઇઝ, તમે દીવાના થઈ જશો. ડાયરેક્ટ ઇનડાયરેક્ટ હોય, એક્ટિવ પેસિવ હોય, નિયરેસ્ટ મિનિંગ હોય, ટ્રુ ફોલ્સ, તમે કોઈ પણ મુદ્દા તમે જોશો તમને નવી મેથડથી શીખવા મળશે. તો ખાસ આ ચેનલ સાથે પણ જોડાજો, તમારું અંગ્રેજીનું ટેન્શન સો ટકા ખતમ થશે. અને આ આપણો મસ્ત મજાનો કોર્સ છે.
કોમર્સ અને આર્ટ્સ માટે સ્પેશિયલ. યસ, વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ હોય તો તમે તમારા મિત્રોને કહી શકો, એનો પણ કોર્સ બનાવેલો છે. યસ, સૌથી મહત્વનો આ પણ કોર્સ છે, માત્ર ફોર્ટી નાઇન રૂપીસમાં. અત્યાર સુધી બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર્સ તમને અહીંયા મળશે. અને આ પેપર શું કામ કામને કહી દઉં, કેમ કે બોર્ડની પરીક્ષામાંથી દર વર્ષે સાઠ થી સિત્તેર ટકા કન્સેપ્ટ રિપીટ પૂછાતા હોય છે. તો બધા પેપર વિથ સોલ્યુશન કલરફુલ ડિઝાઇનમાં તમને પીડીએફ સ્વરૂપે આ કોર્સમાં મળશે. તો ખાસ આ કોર્સ તમે લઈ શકો છો, એ પણ તમને એપ્લિકેશનમાં મળશે. બીજું, તમારા વેકેશનને એન્જોય કરવા માટે, અંગ્રેજીનો ડર ખતમ કરવા માટે ભવિષ્યની ડિમાન્ડ એટલે કે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ પણ અમે આપીએ છીએ English with Ketan Chotaliya application પર. તો આ કોર્સનો પણ તમે લાભ લઈ શકો છો. દિવ્યેશ સર અને હું બંને સાથે મળીને કામ તમારું આસાન કરીએ છીએ. મિત્રો, આ બધા પ્લાનિંગ તમારા માટે થઈ ગયા છે. ખાસ અમુક અમુક સમયે કામકાજ કરજો, કારણ ઇંગ્લિશ હાલના સમયની ઇન્ટરનેશનલ યુનિવર્સલ લેંગ્વેજ છે. English grammar is not only for class twelve, you will need it in future as well. ભવિષ્યમાં જરૂર પડશે, એટલે ખાસ આયોજન કરી લેજો. બીજું કે વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલા છે. તમારી બોર્ડની પરીક્ષાના છેલ્લી કલાક સુધી તમને કંઈક ને કંઈક માહિતી મળે, આઈએમપી કન્ટેન્ટ, આઈએમપી મટીરિયલ જે કાંઈ અમારે તમને આપવું હોય એ વોટ્સઅપ થ્રુ આપીએ છીએ. તો વોટ્સએપ ગ્રુપની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ખાસ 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 જોડાઈ જજો. ચલો, નેક્સ્ટ મુદ્દો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ. વિદ્યાર્થીઓને બહુ અઘરો લાગતો હોય મુદ્દો, પણ હમણાં હું તમને કહું શું કરવાનું છે, બહુ આસાન થઈ જશે. પહેલા તો આપણે આ સોલ્વ કરી લઈએ, ફાસ્ટેસ્ટ સોલ્વ કરશું એટલે તમને ખ્યાલ આવે કઈ રીતે. જો પહેલું કામ શું કરવાનું, ટોટલ પાંચ ફેરફાર થાય. રિપોર્ટિંગ વર્બ, સંયોજક, કાળદર્શક શબ્દ, સર્વનામ અને કાળનો ફેરફાર, ટોટલ પાંચ ફેરફાર થાય. એમાં કાળનો ફેરફાર, કાળદર્શક શબ્દ અને સર્વનામનો ફેરફારને કોઈ સાથે લેવા દેવા નથી, પણ રિપોર્ટિંગ વર્બ અને સંયોજકનો ફેરફાર એને વાક્યના પ્રકાર સાથે લેવા દેવા છે. આવી સમજૂતી તમારે ડિટેલમાં સિસ્ટમેટિક મસ્ત મજાની જોઈતી હોય તો આપણો કોર્સમાં આપેલી છે, ખાસ જોઈ શકો. ચલો, પહેલું વાક્ય જુઓ ને તો એમાં બોલનાર છે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ. યસ, અને પ્રશ્નાર્થ વાક્ય છે, તો આ વાક્યમાં મારે રિપોર્ટિંગ વર્બ લેવું પડે આસ્કડ અને સંયોજક લેવું પડે કેનથી શરૂઆત હોવાથી ઇફ. આ પેલું કામ કરવાનું. બીજા વાક્યમાં કસ્ટમર બોલનાર છે, વાક્ય છે વિધાન, પ્રશ્નાર્થનો જવાબ છે મતલબ રિપ્લાઇડ અને સંયોજક ધેટ લેવાનું. યસ હોવાથી રિપ્લાઇડ પોઝિટિવલી કરવું પડશે, આવું ખબર હોવી જોઈએ. ત્રીજા વાક્યમાં ફરીથી બોલે છે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ, યસ, અને વાક્ય છે વિધાન, તો તમે ટોલ્ડ that લખી શકો. બીજું, અહીંયા ખાલી શોર્ટમાં આપેલું છે એક્સલન્ટ, તો તમારે કરવું પડશે it is excellent, અને it is excellent નું તમારે ઇનડાયરેક્ટમાં ફેરવું એટલે થઈ જાય it was excellent. સાથે બીજું વાક્યથી શરૂઆત થઈ તમારે એડ કરવું પડે એન્ડ એડેડ that. આ બધા નિયમો છે ડાયરેક્ટ ઇનડાયરેક્ટના, ખાસ ખબર હોવી જોઈએ. યસ, અને છેલ્લામાં thank you આપ્યું હોવાથી તમારે કરવું પડે થેન્કડ રિપોર્ટિંગ વર્બ. એની સિવાયના બીજા ક્યાં ક્યાં ફેરફાર એ તમને હું ટીક કરીને આપતો જાઉં. જો જેમ કે યુમાં ફેરફાર થાય સાંભળનાર પ્રમાણે, કસ્ટમર હી હોય કે શી, એ પ્રમાણે હી કે શી કરવું પડે. આપણે ખબર છે ટેક્સ્ટ બુકમાં સી ની વાત છે તો સી કરશું. કેનનું કરવું પડે કુડ, અને આ બેયના ચાન્સ સ્થાન તમારે ચેન્જ કરવા પડે, બીજો કોઈ ચેન્જ આમાં નથી. આઈ નો ફેરફાર કસ્ટમર પ્રમાણે મતલબ સી, અને હેવ નું થઈ જાય હેડ, કાળનો ફેરફાર. અહીંયા વાત કરીએ યુ નો ફેરફાર કસ્ટમર પ્રમાણે મતલબ સી, આર ગેટિંગ નું થઈ જાય સી સાથે વોઝ ગેટિંગ.
અને આનું ઠેંકડા મેં કીધું, જોઈ લો, આ તમારો જવાબ. આવા ફેરફાર તમને ખબર પડવા જોઈએ અને આ ફેરફાર એને જ આવડે જેને કન્સેપ્ટ પાયો મજબૂત હોય ને એને. જે રેન્કર છે, જેને સારા માર્ક્સ લાવવા છે, એને આ ટોપિકને સમજવો પડશે. તો હવે હું જે વાત બોલું ને એ સાંભળજો. આ ચાર વિડીયો આ ચાર વિડીયો જોઈ લો અને તમને ગ્રામરમાં રસ છે, અંગ્રેજીમાં રસ છે ને, તો તમને આ વિડીયોની અંદર જે મેં મેથડ સમજાવેલી છે ને, એ મેથડ તમને યુટ્યુબ પર ક્યાંય જોવા નહીં મળે એવી મેથડ છે. આ વિડીયો તમારે ખાસ જોવાના છે. ડાયરેક્ટ ઇનડાયરેક્ટ તમારું આસાન થઈ જશે, અમારી ગેરંટી છે. તો આ વિડીયો પૂરો થયા પછી હું તમને જે વિડીયો જોવાનું કહું છું ને એ જોજો, હું ગેરંટી આપું સો ટકા તમારું કામ જબરદસ્ત આસાન થઈ જશે. ઓકે, આગળ વધીએ. નેક્સ્ટ મુદ્દો ફંક્શનનો મુદ્દો, કમ્પ્લીટ the sentence. ફંક્શનમાં તો મારી જેવી પ્યોર ઈચ્છા દર વર્ષે રહી છે, બારમાંથી બાર માર્ક્સ મારી સાથે જોડાયેલા વિદ્યાર્થીઓના આવવા જ જોઈએ, જેના માટે મેં બધું પ્લાનિંગ કરી નાખ્યું છે, તમારે કરવાનું છે. યસ, ચલો અહીંયા છે વેરી ફ્યુ, પોઝિટિવ ડિગ્રી બહુવચન, અને વેરી ફ્યુમાં એઝ એઝ વાળી જોડી અને વચ્ચે વિશેષણ એવો ભાગ આવે, અને એવો ભાગ મને માત્ર ઓપ્શન સી માં જ દેખાય છે, બીજે ક્યાંય દેખાતો નથી. તો ઓપ્શન સી જવાબ. એઝ ઇન્ટેલિજન્ટ, એઝ ના હિસાબે ખબર પડી ગઈ. તમને એવું થાય કે આવું નાના નાના મુદ્દા પકડીને આને જવાબ તરત મળી જાય છે, કઈ રીતે જવાબ લાવતો હશે? તો એના માટેનું જેકપોટ તમારે જાણવો છે, એના માટેનું બ્રહ્માસ્ત્ર જાણવું છે. હમણાં કહું, હમણાં કહું, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, પેલા થોડાક સોલ્વ કરી લઈએ. Next, Priya sing songs. Manner આવે ને એટલે બે કીવર્ડ આવે, એક આવે લાઈક અને બીજું આવે એઝ. જોઈએ આમાં કયું આપ્યું છે. એઝ if તો સપોઝિશનમાં આવે, નહીં આવે. એઝ if સપોઝિશનમાં આઈ નહીં આવે. અહીંયા એઝ છે, અહીંયા એઝ છે. હવે કયું લેવું? એઝ પછી પ્રોપર વાક્ય રચના એવી છે કે પછી તમારે એક નામ લેવું પડે. અહીંયા પ્રિયા છે તો નામ લીધું, કરતા ના ચાલે. અને આગળના વાક્ય પ્રમાણે તમારે સહાયકારક ક્રિયાપદ લેવું પડે, જે અહીંયા બંને ઓપ્શન તરીકે આપ્યા છે. ઓપ્શન ડી પ્રોપર આન્સર છે. આને કહેવાય નાનું એવું નોલેજ કીવર્ડ્સનું ખબર હોય ને તોય જવાબ આવડે એવો મુદ્દો. તો હું તમને હમણાં ફંક્શનના કીવર્ડ્સ માટેનો જેકપોટ આપું છું. Yes, the storm blew so furiously. Result આવે ને એટલે સો સાથે તમારે ધેટ વાળી જોડી જોવી પડે. અહીંયા ધેટ છે, અહીંયા ધેટ છે, બાકી ક્યાંય નથી, તો આ બે ઓપ્શન તો નહીં જ આવે. જોયું કેટલું ફાસ્ટેડ તમને ડાયરેક્ટ પોઈન્ટ ટુ પોઈન્ટ સમજાવું છું. શું કામ ખબર? ફંક્શનના કીવર્ડ્સના હિસાબે. આવી ચોકસાઈ હોય ને કે સો સાથે ધેટ વાળી જોડી આવે, રિઝલ્ટમાં વચ્ચે વિશેષણ ક્રિયા વિશેષણ આવે એટલે સ્પીડ જ આવે. તો હવે પાછો સવાલ થાય કે આ ધેટ લેવું કે આ ધેટ લેવું? તો આગળ જો અહીંયા આપ્યું છે બ્લુ, ક્રિયાપદનું બીજું રૂપ, સાદો ભૂતકાળ, તો મારે ભૂતકાળનું જ વાક્ય લેવું પડે. અહીંયા છે ફેલ વી ટુ, આ તમારું વી વન, તો ભૂતકાળનું ઓપ્શન એ માં સેટ થાય છે. આને કહેવાય બેલેન્સિંગ, બે બાજુ સેમ, ભૂતકાળ તો ભૂતકાળ, વર્તમાન તો વર્તમાન, એક બાજુ વર્તમાન એક બાજુ ભૂતકાળ, આવું ના ચાલે ભાઈ. બેલેન્સિંગ જોઈએ જોઈએ જોઈએ, તો option A is the right answer. હવે જેકપોટ, ફંક્શનમાં પૂરા માર્ક્સ મેળવવા માટે આ વિડીયો તમને આખા યુટ્યુબમાં બીજે ક્યાંય જોવા નહીં મળે. એટલી જબરદસ્ત સમજાવટથી માત્ર અગિયાર મિનિટમાં તમારા બધા જ ફંક્શનના કીવર્ડ્સ સમજાવેલા છે. અને આ વિડીયો તમે જોશો ને એટલે દીવાના થઈ જશો ફંક્શનના, અંદરથી કોન્ફિડન્સ આવશે ભાઈ, બારમાંથી બાર માર્ક્સ પાક્કા. તો આ વિડીયો જોયા પછી આ વિડીયો તો ખાસ જોજો. એક જ વિડીયોમાં બાર માર્ક્સનું ટેન્શન ખતમ. અને રિયલમાં ટેન્શન ખતમ થાય ને તો આ વિડીયો નીચે કંઈક કમેન્ટ ખાસ મારા માટે કરજો. હું ગેરંટી આપું છું તમને ગમશે ને આવો વિડીયો તમને ક્યાંય જોવા નહીં મળે. એટલી મસ્ત મજાની મહેનત મેં કરી છે કે અગિયાર મિનિટમાં તમને બધું સમજાવી દઉં, તો ખાસ જોઈ લેજો. Next, is this the same shirt? હવે ટોકિંગ અબાઉટમાં શું આવે? સેમ સાથે આવે એઝ. આ કીવર્ડ્સનો જ ભાગ છે જે પેલા વિડીયોની મદદથી જ કહું છું. તો એઝ મને એક જ જગ્યાએ આવ્યું ભાઈ, કેટલું આસાન, લાંબુ વાંચવાની જરૂર જ નથી. ખાલી ખબર હોય ને કે the same as talking અબાઉટમાં આવે તોય જવાબ મળી જાય. બોલો, આ તો નસીબદાર લોકોને એવું ખબર પડે ભાઈ, અને તમે નસીબદાર છો કારણ તમને ભગવાને આ વિડીયો તમને અત્યારે એક્ઝામ પહેલા આપી દીધો, તમને ખબર પડી ગઈ તમારે શું કામ કરવું છે. તો ખાસ ખાસ આ રીતે કામકાજ કરજો. Next fifty nine, if Yash had walk faster. જોજો, કન્ડિશન ઇન the past લેવાનું છે. ઇફ સાથે અહીંયા પૂર્ણ ભૂતકાળ આપેલો છે, હેડ સાથે વી થ્રી. તો અહીંયા હું ત્રણ ઓપ્શન લઈ શકું, કાં તો વુડ, કાં તો કુડ, કાં તો માઇટ, એની સાથે કમ્પલસરી have અને પછી કમ્પલસરી વી થ્રી. ચલો આવો મુદ્દો પકડો તો ક્યાં દેખાય છે? અહીંયા દેખાય, જોઈ લો. આને કહેવાય પ્રોપર મેથડ મારા ભાઈ. ઓછું શીખવાડો પણ એ પાવરફુલ શીખવાડો, એ તમને આપણા કોર્સમાં દેખાશે. તો આ રીતે તમે જવાબ સિલેક્ટ કરો, મોજ પડી જાય. હજી મોજ પડે એવા મુદ્દા લઈએ. ચલો સિન્થેસિસ, આને મેં બે વિડીયો બનાવ્યા છે જબરદસ્ત મેથડથી, એ ખાસ જોઈ શકો છો. English with Ketan Chotaliya channel પર બધું ગ્રામર મળી જશે. ચલો, આ બોર્ડમાં રિપીટ થયેલું સિન્થેસિસ છે, જેને વાંચે એને ખ્યાલ આવી જાય. અને આ સિન્થેસિસના અલગ અલગ બે ત્રણ રીતે જવાબ બને. હું જે આસાન છે એ તમને હું કહી દઉં. આ વાક્ય પહેલા લઈશું, કેમ કે સિન્થેસિસમાં શું હોય, કન્જંક્શનથી જોડવાના, ગુજરાતી ભાવાર્થથી જોડવાના. તો વચ્ચેનું વાક્ય આપણે પહેલા નંબરે લઈશું, પછી ભાવાર્થ પ્રમાણે જોઈએ ને તો બીજું વાક્ય સેટ થાય, અને પહેલા ને બીજાને જોડવા માટે આપણે સંયોજક વાપરીશું બટ, અને પછી ત્રીજું વાક્ય ત્રીજું, અને અહીંયા તમારે જોડવા માટે વાપરવું પડશે because. જોઈ લો, because. તો બટ અને because બે સંયોજકની મદદથી આ ત્રણ વાક્ય જોડશું. પહેલું વાક્ય, બીજું વાક્ય પહેલા સ્થાને, બીજું વાક્ય બીજા સ્થાને, પહેલું પહેલું બીજું, બીજું પહેલા સ્થાને અને ત્રીજું ત્રીજા સ્થાને. પણ ભાવાર્થ સેટ થવો જોઈએ. આને કહેવાય સિન્થેસિસ. યોગ્ય સંયોજકથી જોડવાનું અને જોડો ત્યારે ભાવાર્થ ચેન્જ થવો જોઈએ નહીં.
તો આ મુદ્દો છે ને તમે આઈએમપી આઈએમપી પેરેગ્રાફ નહીં કરતા, આ મુદ્દામાં જે આવા સંયોજકને કઈ રીતે યુઝ કરવાનો એ લેવલે સમજવું પડે અને એ મેં તમને સમજાવેલા છે આપણા વિડીયોમાં, ખાસ જોઈ લેજો. નેક્સ્ટ એવો જ મુદ્દો એડિટિંગ, જેમાં વિદ્યાર્થીઓ ઓછી મહેનત કરતા હોય છે, પણ યસ જોઈએ. The ants organize the work in this way. જો મજાની વાત, ગયા વર્ષે બોર્ડમાં જે એડિટિંગ પૂછાણું ને એ તમારા ટેક્સ્ટ બુકના યુનિટમાંથી પૂછાણું, બહુ જ આસાન થઈ જાય. અહીંયા હમણાં પેપર ફૂટી ગયું એટલે તમને હું બતાવી દઉં, વાઇલ જવાબ આવશે. શું કામ આવે તમને કહી દઉં, ગુજરાતી કરો તો ખ્યાલ આવી જાય. બીજું કે પાછળ ચાલુ કાળ આપ્યો છે, ચાલુ ભૂતકાળ, વાઇલ પછી જનરલી ચાલુ કાળ આવતા હોય એટલા માટે વાઇલ. બીજું વેર શું કામની સ્થળવાળી ક્યાંય વાત છે નહીં, ધેટ સંયોજક સેટ થતું નથી, આમે ખબર પડી જાય. હવે ગુજરાતી કરો, કીડીઓએ એનું કામ એવી રીતે ગોઠવણી કરી કે સમ વેર કેરિંગ, અમુક લઈ જતી, તમને બધાને ખબર છે માથે લઈને જતી હતી, યુનિટ નંબર પાંચમાં એન્ટ્સ વાળા મુદ્દા પર. તો કેરી સાથે મારે લેવું પડશે અપ. ક્યાં લઈ જતી હતી? ઇન્સેક્ટના ટુકડાઓ, જીવડાના ટુકડાઓ. તો ટુકડાઓ માટે આ બીટ્સ તમારા સિલેબસમાં છે, બીઆઈટીએસ. આ તો બાઇટ, લવ બાઇટ વાળું, આ બીટ્સ ધબકારા વાળું, યસ આપણે તો લેવાનું નથી. ઇન ફ્રન્ટ એન્ડ ક્લિયર. હવે અમુક કીડીઓ આગળ જતી, ખબર ટેક્સ્ટ બુકમાં આવે છે, અને એના રસ્તામાં કઈ રેતી કે પથ્થરો એને સાફ કરતી, તો જે રસ્તામાં નડતું હોય એ સાફ કરતું, તો એના માટે આવશે ધેટ. હું ક્યારે આવે? વ્યક્તિવાળી વાત હોય ત્યારે. અને એઝના તો મલ્ટિપલ યુઝ છે, કારણ માટે, ડિગ્રી માટે બહુ બધા યુઝ છે, સમય માટે બી આવી શકે, મેનર માટે બી આવી શકે, કોન્ટ્રાસ્ટ માટે પણ આવી શકે, એવું કઈ ભાવાર્થ છે જ નહીં. તો છેલ્લામાં આવશે ધેટ. બહુ આસાન હતું, કેમ કે પ્યોર ટેક્સ્ટ બુક બેઝ હતું. તો મિત્રો section D pure grammar base છે અને ગ્રામર માટે આપણે જે મેથડ બનાવી છે ને સોલિડ લેવલની છે, કોઈ પણને આસાન રીતે સમજાય એવા લેવલની. તો ખાસ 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 આપણા બધા જ વિડીયો જોજો, એમાં જે હું સમજૂતી આપું એ ફોલો કરજો, તમારું કામ સો ટકા આસાન થશે. હવે ઓશિયન કોચિંગ ક્લાસીસે તમારા માટે બીજું એક મસ્ત મજાનું આયોજન કરેલું છે. જે આ હાર્ડ કોપી છે એને તમારે સોફ્ટ કોપી જોઈએ છે પીડીએફ સ્વરૂપે, તો એ પણ મળી જશે. જેના માટે ડાઉનલોડ કરવાની એપ્લિકેશન ઓશિયન કોચિંગ ક્લાસીસ. અને ક્યાંય પણ અટવાવશો બિંદાસ કોન્ટેક્ટ કરી લેજો આ નંબર પર, તમારું કામ સો ટકા આસાન થશે. અને વોટ્સએપ ગ્રુપમાં તો ભાઈ જોડાઈ જ જજો. બોર્ડની પરીક્ષાના છેલ્લી કલાક સુધી તમને નવા નવા અપડેટ આપશું, ગેરંટી. તમને બોર્ડની પરીક્ષામાં કોન્ફિડન્સ સાથે મોકલવાના છે અને નાઇન્ટી પ્લસ માર્ક્સ તો રમતા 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 લઈ આપવાના છે, જેના માટે અમે તૈયાર છીએ, તમે તૈયાર લેજો. તો મિત્રો આવી રીતે નવા નવા સેક્શનમાં ડિસ્કસ કરતા રહીશું ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશન. તમે એક પણ મિસ ના કરતા, કારણ હવે એન્ડ સમયમાં અલગ અલગ પ્રકાશનના પેપર જેટલા સોલ્વ થાય ને એટલો કોન્ફિડન્સ આવે, અને અલગ અલગ પ્રકાશનમાં તમે વર્ષોથી જાણો છો gala assignment બેસ્ટ છે. મળીએ નેક્સ્ટમાં. Thank you, thank you, thank you.